એક ભાઈ સંત કબીરજી પાસે ગયા અને પૂછ્યું કે મારે તમારી પાસેથી એક એક પૂછવું છે, સુખેથી દાંપત્ય જીવન જીવવું હોય તો શું કરવું પડે? કબીરજીએ કીધું થોડી વાર અહીંયા બેસો. બેસાડ્યા અને એના પત્નીને બૂમ પાડીને બોલાવ્યા કે અહીંયા જરાક આવો તો, જરાક એક દીવો પ્રગટાવીને લાવો. ધોળે દિવસે દીવો પ્રગટાવવાનું કીધું, છતાં પણ નિશંકપણે દીવો પ્રગટાવીને લાવ્યા અને બાજુ મૂકીને જતા રહ્યા. ઓલા ભાઈ આવ્યા તે ઈ જોવે છે, આ કેવું ધોળે દિવસે દીવા પ્રગટાવવાની વાત કરે તોય લાવે ને પાછા કાંઈ પૂછે નહીં, શંકા રાખ્યા વગર દીવો મૂકીને વૈયા ગયા. વળી થોડી વાર તે બપોરનો સમય થયો, જમવા માટે બેઠા. ત્યારે એ ભાઈ અને કબીરજી બંને સાથે જમવા માટે બેઠા. એના પત્ની ભોજન પીરસવા માટે આવ્યા એટલે પૂછ્યું, ભોજન ભોજન બરાબર તો છે ને, એમાં કાંઈ મીઠું કે કાંઈ ઓછું તો નથી ને, એમ પૂછ્યું. ત્યારે કબીરજીએ કીધું, કોઈ વસ્તુમાં વાંધો નથી, બહુ સરસ છે. નહીતર હકીકતમાં શાકમાં મીઠું જ ભૂલી ગયા હતા. હા હો, હા મીઠું ભૂલાઈ જ ગયું તું. છતાં કબીરજીએ શું કીધું, બહુ સરસ છે, કોઈ વાંધો નથી. ત્યારે ઓલા ભાઈ તરત જ પછી જેમાં પછી ઓલા ભાઈએ એ જેમાં એટલે ખબર તો પડી જાય ને આમાં મીઠું જ નથી તોય કેમ કહે છે કે બહુ સરસ છે. ત્યારે કીધું, જોયું ભાઈ, કબીરજીએ કીધું, જોયું હવે તમારા પ્રશ્નનો જવાબ મળી ગયો કે નહીં? સુખી દાંપત્ય જીવ જીવનનું રહસ્ય આ છે. સુખી દાંપત્ય જીવનનું રહસ્ય આ છે. ખબર પડી ગઈ તમને? હવે મારે કઈ કેવું નહીં પડે. આ છે. એકબીજાની ભૂલોને શોધી શોધીને બતાવવાને બદલે એના ગુણોનું મહત્વ આપીએ.